અને શિક્ષકોની ભરતીને લઈને સાંસદે સીએમ તથા શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો. સાંસદ પ્રભુ વસાવાએ પત્ર લખી શિક્ષકોની ભરતીની રજૂઆત કરી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં વધુ ભરતી કરવા માટે આ પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો, તો 7,500ના બદલે 15,000 જેટલી ભરતી કરવા માટે તેમણે રજૂઆત કરી છે. ઉમેદવારોની સંખ્યા અને વયમર્યાદાને ધ્યાને રાખી તેમના દ્વારા પત્રમાં રજૂઆત કરવામાં આવી છે. અને વધુ માહિતી મેળવીશું, નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, શિક્ષકોની ભરતીને લઈને સીએમ તથા શિક્ષણ મંત્રીને પ્રભુ વસાવાએ પત્ર લખ્યો.
શિક્ષકોની ભરતીને લઈને પ્રભુ વસાવા દ્વારા શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને પત્ર જે છે તે લખવામાં આવ્યો છે.
कि उन्होंने गुजरात को चुना और हमें मेजबान बनाया, जिसमें अनेक देशों के प्रतिभागी सम्मिलित हुए, अनेक हमारे मुख्यमंत्री बनाए, पंजाब के राज्यपाल महोदय हमारे बीच में आए और आज हमें अपनी प्रसन्नता आदरणीय भूपेंद्र भाई यादव, जो केंद्र के पर्यावरण वन एवं जलवायु मंत्री, जिन्होंने पिछले 5-6 वर्षों भारत में
તેમણે માંગણી કરી છે કે જલ્દીથી જલ્દી શિક્ષકોની ભરતી જે છે તે કરવામાં આવે. શિક્ષકોની ભરતીમાં સંખ્યા વધારવા સંદર્ભે પણ તેમને રજૂઆત કરી છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 7,500ના બદલે 15,000 જગ્યાઓ પર ભરતી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે અને ઉમેદવારોની સંખ્યા અને વયમર્યાદાને ધ્યાનમાં રાખીને ભરતીની સંખ્યા વધારવા માટે પણ પ્રભુ વસાવા તરફથી રજૂઆત કરાઈ છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
बहुत बड़ा पर्यावरण बचाने की दृष्टि से।